ચાલો બેટા, એના વિશે તમે તમારા આજે કૃતિ વિશે કંઈ બોલતા હશે ને? હા, બોલો. હા
સૌને નમસ્કાર.
હા હા.
હું રિદ્ધિ હળપતિ, હું પિનલ હળપતિ. બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર પચીસ છવ્વીસમાં આપ સૌને હાર્દિક સ્વાગત છે. અમારો વિભાગ નંબર પાંચ એ છે. અમારા વિભાગનું નામ આરોગ્ય અને સ્વચ્છતા છે. અમારી કૃતિનું નામ ધરતી પરનું જાદુઈ વૃક્ષ સરગવો. આજના સમયમાં આધુનિકોને દવા વગરના જીવનથી લોકોનું સ્વાસ્થ્ય બગડતું જાય છે, ત્યારે એલોપેથી દવાની જગ્યાએ સરગવા જેવા વૃક્ષનો ખોરાક તરીકે ઉપયોગ કરી શકાય છે. સરગવો આયુર્વેદમાં પચીસ છવ્વીસમાં આપનું હાર્દિક સ્વાગત છે.
પચીસ છવ્વીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ રાગીશ્રી ભગવાન છે અને મારી સાથી મિત્રનું નામ
વૃંદાની મહેન્દ્રભાઈ પટેલ છે.
આજના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર પચીસ છવ્વીસનો મુખ્ય વિષય વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે સ્ટેમનો વિભાગ ફોર બી મનોરંજન સંબંધિત ગાણિતિક મોડેલિંગમાં અમે મારી કૃતિ લઈને આવ્યા.
અમારી કૃતિનું નામ છે ગેસ લીકેજ ડિટેક્ટર.
પ્રસ્તાવના. આજના આધુનિક જીવનમાં ગેસનો ઉપયોગ ઘર, શાળા, રસોઈઘર, ઉદ્યોગ અને
મુખ્ય પ્રાથમિક શાળા શાળા આજે ઓગણીસો પંચોતેરમાં એમનું ઉદ્ઘાટન થયેલું. આ પહેલી વાર વિજ્ઞાન મેળો છે. આ એમના ઉત્સાહી આચાર્ય એમના થકી કદાચ અહીંયા લીધું હોય તો આ વિજ્ઞાન મેળો એટલે બાળકોમાં રહેલી જિજ્ઞાસા અને એ આત્મનિર્ભર માટે એ લોકો પોતે અનુભવ કરે કે આનાથી શું મળે, અમને જ્ઞાન શું મળે. એટલે આ જે કૃતિઓ કરે છે એ શિક્ષકનું ખાલી માર્ગદર્શન હોય છે અને એમાં બાળકો પોતે કામ કરે છે, જેથી એમને વધુ અનુભવ થાય.
ફર્સ્ટ ટાઈમ તો છોકરા માટે હું કહેવા માગું છું કે આ અમારી શૂલપડ મુખ્ય શાળાનું નામ રોશન કરે ને આ સીઆરસી વિજ્ઞાન મેળાનું હરેક જિલ્લામાં નામ રોશન કરે. છોકરા લોકોને શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.